એ બકરા,
બોલો વિકાજી.
એટલે ચમ હેડતો જાય છે?
એ ગોમમાં જવું છે.
ચમ એટલે આપણા ઘરે બાઈકોના સાધનો કોઈ પાર છે તે તું નહીં લઈ જતો કોઈ સાધન જ?
પણ હવે 2 કિલોમીટર હેડવું છે ગોમમાં, ચો સાધન લઈને જવું?
એટલે તારે ભાઈ પેટ્રોલ ની કોઈ ચિંતા જ કરવાની નહીં, બરોબર? પેટ્રોલ આપણે ઘણું હોય છે, તારે લઈને જ જવાનું, હેડતો નહીં જવાનું, આપણે ગામમાં નોમ રહે.
પણ ખોટું ચો પેટ્રોલ બગાડવાનું? હવે 5 મિનિટ થાય મને.
એટલે તને કોઈ એમ કરીને અને પેલા કરશન ઘટીને અહીંયા આપણે 1 લાખ રૂપિયા લેવાના, તું વળતો લેતા આવજે.
હા તે લેતા.
તો બાઈક લઈને જા.
ના, બાઇક નહીં લઈ જાઓ, તમે લઈ જાઓ બાઇક.
એટલે ભાઈ ગામમાં આપણી ઇજ્જત ઘટી જાય પછી.
હવે પણ કોઈ ઘટી નહીં જાય, તમે તો ફરો છો કે નહીં ફરતા?
અમે ફર્યા પણ એને ગામના કેવું લાગે કે ચમ એને ભાઈ કોઈ સાધન નહીં હાલતો આ ભાઈ
એ તો હું કહી દઈશ કે મારા ઘરે 10 પડ્યા છે, પડ્યા શું પેટ સારું રહે એટલા માટે.
એવો. અને અભડ તો વળતા પીઝા લેતા આવજે
હા, તો પીઝા શું કરવા છે?
ખાવા માટે.
પણ ખાવાનું બનાવ્યું છે ઘરે, શાક રોટલા
એ તો આઈને કૂતરા નાખી દેજે.
કૂતરા નહીં દેવાનું એટલે બન.
હવ પૈસા આપણા લોટ છે,
પણ પૈસા તો છે સો કે રહ્યા, પણ ખાવાનું તો ખાવું પડે કે નહીં ઘરનું?
પૈસા મારે બગડે તારા?
આ તમારા.
હા તો તારે લઈ લેવાનું. રેડે ફટાફટ લઈને.
હારું જો હળો, એક લાવું, મારે નહીં ખાવું પીઝા, એક લાવું.
તો અલ્યા કૂતરા નાખે એવું શાક રોટલો આપણે ના ખવાય.
હું તો ખાઈ રહ્યો, તમારું જ ખાવાનું છે.
હા તો લેતા હેડે.
હા
બોલો દશા માત કી જય.
માત કી જય.
કે દીવડા જગમગ જગમગ થાય,
કે દીવડા જગમગ જગમગ થાય,
કે આરતી દશામાની થાય, કે આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય,
કે આરતી દશામાની થાય,
કે દીવડા જગમગ જગમગ થાય.
કે દીવડા જગમગ જગમગ થાય.
બોલો દશા માત કી જય.
માત કી જય.
હવે આપણે દશામાની વાર્તા મોડીશું.
સેતુજી,
હે
આ શું કરો છો તમે?
હે
શું કરો છો તમે આજે?
અરે ભાઈ, દશામાની કથા કરીએ છીએ.
ચમ કથા એટલે?
હે
ચમ કથા એટલે
એ ઓછું વપરાય છે.
એવું છે? કોઈ ચમ કથા એટલે શું એમ?
લા કોંતીજી સમજાવજો તમે.
દશામાને પાઠ તમે આ દશામાના વરત લો ને તો આપણા ઘરમાં ખુશી રહે.
હા, એવું એમ?
હા,
એટલે શું કરવું પડે આમ તો?
વરત લેવા પડે વરત.
એટલે
દશામાના 10 દિવસ વરત લેવા પડે.
ક્યાં
આવું બોલ, એટલે આ બધું પડે આવું.
ઘરમાં સુખ શાંતિ રહે.
આ દોરડો બધવો પડે.
હું આ તો દશામાનું વ્રત લીધું હોય ને એમને આવા દોરા ભાઈ બોધવા પડે. અને તમે તો રૂપિયા વાળાના ભાઈ ખરી ને. અરે ભાઈ એની વિધિ તો સમજાવો કે 10 દિવસ દશામાને રાખવા પડે, આરતી કરવી પડે અને આવી દશામાની ચોપડી લાવીને વાર્તા બધાને સંભળાવવી પડે.
ઉભા રહો, હું સમજાવું, હું સમજાવું, હું સમજાવું.
હે હે
જો પેલા છે ને આપણે દાવાનું દશામાની ઓઢણી લેવા, પાટણથી ઓઢણી લાવવાની.
હા, પાટણથી.
અને ઓઢણી વાળાના તો તમે લેવા જાઓ ને એટલે બધો 10 10 દિવસનો પૂજાપો આલશે. પણ 10 દાડા વ્રત કરવાના, બરોબર?
હા હા
વ્રત કરી અને પહેલા દાડે તો અપ્પા કરવો પડશે તમારે, બરોબર?
હા, કરીશ કરીશ.
હવે છેલ્લા દાડે 10 દાડા પૂરા થાય એટલે પધરાઈ દેવાના.
બધે જવાના છે એટલે
હા
બીજી વાત સાંભળો, દહે દહ દાડા આરતી કરવી પડે, દૂધ ધુમાડા કરવા પડે.
એ તો તમે કહો ને તો મને લેતા જજો. કરીશું કરશો
હો, અને પહેલા દાડે નકરોડો કરવો પડે, કશું ખાવા પીવાનું નહીં.
કરીશ. એટલે આપણે આમ જે આમ કે કોમ આમ ધાર્યું હોય તો થઈ જાય ખરું ને?
અરે કૃપા થઈ જાય, દશામાની કૃપા થઈ જાય.
હા,
હા, તો આપણે કરવું છે, આપણે
હે
કરો તાર.
કરવું છે તો હું લઈ આવું હળો.
હા લઈ આવો,
હે
લેતા આવો.
લઈ આવું આજ તો.
હે
આમ આજ તો બિહાર ને.
હવે આજ બે હારાય.
હા, એ તો આપણી બધું લખેલું હશે ને.
હવે એ તો સોપડી આલ દે તમને એક જાવ એટલે માગશો એટલે.
સારું તમે.
હવે તમે પાટણ જો, એ દુકાન વાળો બધું સામાન તમને આપી દે.
હા, અને હું શું કહું છું, તમે પધરાવા દો ને તો છેલ્લા દાડે મને કહેજો હો.
હા,
પણ 10 દાડા પાળજો પાછા.
અરે ના કહેવું પડે,
અરે પા તમે બાલનું ખાવાના શોખીન છો બે ભાઈઓ, એટલે વાર રાખજો.
એ તો અમારે મોટો ભાઈ ખાય છે, હું તો નહીં ખાતો.
હા તો બરોબર.
પેલા પેલા પીઝા પીઝા.
ના, એ તો અમારા મોટા ને વાલા છે, બાકી મને તો શાક રોટલો.
આ તો ભગત લાગે દશામાનો હો.
હારું હો.
હા, અરે
એ આવજો, જઈ દશામાં હો.
જય દશા.
અને અફાતા દોયડો દોયડો લાવજો.
જય દશામાં.
હા લાવો.
ભાઈ કોંતીજી, આ છે ને આ ભાઈ અરે એકદમ ભગત માણસ છે. એનો પેલો મોટો ભાઈ ને એ ખરાબ છે.
એ તો રૂપિયા ને કોહમાં જાય બધું.
હા,
આ મોણા સીધો લાગ્યો.
ના ના, વરત લેવો છે ભાઈ.
લે લે, મને એવું લાગ્યું.
હે
આપણા જેવો ભગત છે, દશામાનો ભગત લાગે હે.
હે હાલ કેવા ભાઈ, બોલો દશા
માતા કી જય.
માની જય.
હડો તાર હવે કાલે મળે આપણે.
હારું
હવ હવ ના ઘેર જો, હવ હવ ના ઘેર જો એમ કહું.
હારું, આવજો આવજો આવજો.
લઈ જો લઈ જો, કાલ લેતા આવજો.
અરે જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. હવ હવ ના ઘેર જો, હવ હવ ના ઘેર જો.
હારું.
અરે હા હા ભાઈ, અરે મારા ભાઈને લેવા મેલે જ છે કરશન ઘટીને 1 લાખ રૂપિયા આવે ને. અરે હું તરત પહોંચાડી દઈશ, બરોબર? હા એ અરે આવી જાઓ મારા ભાઈ, હું આવી જોડે પૈસા લઈને જોડે છો. એ હા રોડો.
કોનો ફોન હતો?
અલા પેલા ભાઈ આપણે લાખ રૂપિયા નથી આલવાના,
તને?
પેલી વસ્તુ આપણે અંદર લાયક એને.
ઓહો, હા, તે પૈસા તો મોજ મેલીને જ જો છું, પાકીટમાં મેલ્યા.
અને તું લાયો મોય મેલી જતો એમ. એટલે હું તો વાટ જોઈ રહ્યો કે ચમ હજી આવ્યો નહીં આવ્યો હોય તો એક કામ કરે હવે તું એ પૈસા લઈને ખાતામાં નખાય ને ખાતામાં આપણે નાખજે મારામાં પછી તું, અને હું બહાર અમદાવાદ જવું રહ્યો છું તાર.
હા, તો બહાર જવું છે? હા હા, પણ આ તો શનિવાર છે, બેંકો બંધ છે.
ભાઈ ગમે ને જોડે કોક કરજે ને.
અને ઓનલાઈન કરાવું.
હા
હા, હું શું કહેતો ભાઈ,
હા
હું શું કહું ભયા,
હવે કહેતો જ કઈ મારે મોડું થાય છે.
એ તો ગામમાં બધા વરત કરે છે તો હું કરું?
એટલે વરત એટલે
એટલે દશામાનું વરત ચાલે છે ને કોક કે
શું શું થાય એનાથી?
એટલે એમ કે જે મનોકામના ધારીઓ પૂરી થઈ જાય એમ, માતાજીની કૃપા થાય એમ.
કે તું હાલ ધાર, તું ધારે તારું પૂરું કરી હાલે. આપણે જોડે રોટ રૂપિયો છે, એ ચા બધું કરવાના આવે છે માતાનું નામ તે.
હા, પણ આપણે પૈસાવાળા છે, આપણે કશું જરૂર નહીં, મને ખબર છે.
હા,
પણ એમ કે અંતરથી એમ કે વરત કર શું વાંધો એમ.
પણ આ બધા ધતિંગ આપણે ના કરવાના હોય. તારે કોઈ ખોટ છે? તારે શી વસ્તુ નહીં મળતી તેના માટે તારે વરત કરવા છે કે
પણ અમુક વસ્તુ ભયા છે પૈસાથી ના મળે.
શું શું નહીં મળતું? મને એમ કે આ વસ્તુ પૈસા જ નહીં મળતી, બોલ.
સીધી વાત, તમે વરત મને લેવા દેશો એમ કહું.
એ બધું આપણા ઘરે ડફોળો નહીં કરવાનો, બરોબર? તારે સીધી રીતે રહેવું હોય ને તો એ બધું બંધ કરી દેવાનું, નાટક કરવાના જ નહીં આપણા ઘરે.
આ ગામમાં બધા નહીં કરતા.
એ ગોમવાળા તો પેલા છે, એ ગરીબો માટેનું છે. એ તો ગરીબ છે
સારું જાઓ,
તો તાર જોડે લોટ રૂપિયા વાપરી દે, ઘરમાં પડ્યા છે. અને પેલા શું કીધું, તરત ના ખાવજે, હું કોક અમદાવાદ.
હાલ હું ઓનલાઈન કરાવડાવું.
હારું હેડ.
બોલો દશા માતની જય. થઈ ગયું કમ્પ્લીટ?
હે, કમ્પ્લીટ કમ્પ્લીટ હો બકરાજી. પણ અમને વિશ્વાસ નતો કે તમે ભાઈ વ્રત કરી શકો દશામાને, કારણ કે બધી વિધિ ખબર ના હોય ને.
ચોપડી બધું લખેલું કોઈ ફોનમાં કહો.
હે હે,
ચોપડી બધું લખેલું હતું.
દશામાની ચોપડી ને વાત સાચી સાચી.
ઓય
કરિયાણા વાળા કીધું તું, કીધું ભાઈ મારે વરત કરવો છે, મને બધી સામગ્રી આલી દે. મને કે 5 મિનિટ બે બધું કાઢી આલું કે.
તો સારું કર્યું બધું. તમે તે દાડા મારા ભેગા આયા તો તમને જાણવા મળ્યું કે દશામાના વરસ ચેવરી લેવરાય.
ના ના, સારું કર્યું. અને વાઢણીઓ હું જુનાગઢમાંથી આપણે લાવ્યો અને કરિયાણા વાળા તો બધું હારી મળી ગયું.
હા હા, એ તો અહીંયા જ મળે બધું.
બકરાજી, આ તો દશામાનો ઓર્ડર થાય ને તો તમારે વ્રત કરવું જ પડે.
ના ના, કર્યું ને આપણે ના લીધો, પહેલો દાડો થયો એટલે મેં 10 ગોટો વાળી છે.
હા.
હવે એ પહેલો દાડે છોડી દેવાની, એટલે બીજો દાડો થાય બીજી છોડવાની, એવી રીતે.
પેલા દાડે છોડી દેવાની. હા, પણ અપ્પા કરજો નકરોડો હો,
ખાવાનું નહીં ખાતું
શું કહે છે આને?
નહીં ખાધો
એ કોઈ
એમ કહો.
એકી અપ્પા કરવાનો
હોવે હોવે, કરવો પડે ભાઈ અપ્પા, પેલા દાડે ના કરવો.
કર્યો કર્યો છે.
એમ
હા, તો હવે આરતી બારતી બાકી જ છે અમે.
એક કામ કરો, આરતી બારતી સંભળાવો દશામાં,
હા, આરતી આપણે બધા ભેગી ગઈ.
હા,
આરતી બારતી સંભળાવો દશામાં.
તો કે ગયો છો
ગઈ છે, એને આરતી હવે ગઈ છે.
હા,
કે ચાર ચાર ધામની મારી દશામાની આરતી,
ચાર ચાર ધામની મારી દશામાની આરતી,
પેલી આરતી કડી ધામમાં, બીજી આરતી મોરાગઢમાં, ચોથી મીનાવાડામાં, ચાર ચાર ધામની મારી દશામાની આરતી,
ચાર ચાર ધામની મારી દશામાની આરતી,
ચાર ચાર ધામની મારી દશામાની આરતી,
ચાર ચાર ધોમની
દશામાની આરતી.
બોલો દશા માત કી જય.
માત કી
જય. હે બકરાજી, પ્રસાદી લાય.
હવે આપણે હા હવે આ રીત કરું છું.
ખરેખર પણ ભાઈ બકરાજી રૂપિયા વાળા છે હો પાછા. એમનું ઘર તો જુઓ.
સેતુજી, આ રૂપિયા વાળા છે તો દશામાના વરત લીધા સારું કહેવાય.
હા, અરે ભાઈ દશામાનો વ્રત બધાને કરાય, રૂપિયા વાળા કરે, ગરીબોએ કરે, બધા માટે દશામાનું વ્રત.
ના ના, સારું કર્યું.
કેમ બધા ઉપર કૃપા રહે દશામાની.
લો પ્રસાદ.
હે
જય દશા.
જય દશામા.
જય જય જય
જય મા દશામાં, હાવ સારું કરજે. જય માતાજી.
જય દશા.
બોલો દશા માત કી જય.
જય. હવે હું શું કહું છું, કાલે પાછા આવજો હો.
હા
સારું હો.
હોવે હોવે,
કાલે એટલે હું શું કોઈ પ્રસાદી કેળા લાવજો.
હવે કાલ તો લાવીશ.
હારું હારું. હે બકરાજી, ખરેખર તમે દશામાનું વ્રત કર્યું, હવે દશામાની કૃપા થશે હો ભાઈ.
હા ના ના ભાઈ, વરત કામ કર્યું છે કે શાંતિ આવ્યો ઘરમાં એમ
બંગલા અને શું વાત છે, હારા મારું ગામમાં ઘર હોય તમારું.
છે કે નહીં?
અલ્યા તે ચમા બધાનો લાયા છે
આ ભાઈબંધ છે આપણા બધા.
જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. લો
એટલે
ચમ મારે બોલ્યા નહીં કોતો. જય દશામાં.
ચમ જય દશામાં એટલે?
હે ઓય તો
હવે પણ તમે શાંતિ રાખો ને.
અહીંયાને ગમ્યું લાગતું નહીં,
તમે હોય
હે પણ અરે એમાં શું ના ગમે, આપણે સારું કામ કર્યું છે, માતાજીના વ્રત કર્યા છે દશામાના.
એમને ગમ્યું બધું આપણે
હા તમે,
હા
સારું કર્યું.
હું શું કહું છું, તમે જો હવે હો.
હા ચમ
હોય
અલ્યા તું અભલ પેલા, એટલે બધાને દારૂ આપણા ઘરમાં લઈને પાવાના.
તારું નથી પીતો, હું પીવું છું કોદા.
શું કીધું હોય ને? વાહ ભાઈ વાહ, સોનાની ચેન, ગાડીઓની ચાવી, વિકાસજી વટ છે તમારો ગામમાં.
અલ્યા ચાપટ છે આપણે, ચાપટ છે.
હા એમને પેલી આમાં વાત કહું, એમને વાત કરો કે આપણે દશામાનું વ્રત લીધું છે, તમે એ રહ્યું,
અલ્યા તમે એને હાલ કશું કહેવો નહીં, માર છે હમણાં તમને.
પણ સારું કામ કર્યું છે, ચો ખોટું કામ કર્યું છે?
હવે આપણે ના પાડે છે, આપણે હેડો,
અલ્યા
હે
આપણે હેડો.
ના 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 ના, ચમ આપણે ગેડો. હું શું કહું છું વિકાસજી, આઈફોન નવો લાવે કેટલા હજારનો?
હા, અરે 1 લાખ નો હે
1 લાખનો આઈફોન.
તો.
લ્યો હાડો હવે આ તો એમ કે છે કે દારૂડિયા આપણા ઘરમાં કેમ કાલ્યા હે?
કોણ દારૂ ગયા?
આર્યા કે
તમે દારૂ છો? ચાલ ના
અલ્યા અમે નહીં, તમે ચમ પીવા આવ્યા?
પીવા નહીં આયા, તમારા ભાઈએ દશામાનું વ્રત લીધું છે એટલે અમે દશામાના આશીર્વાદ લેવા આયા હતા.
એટલે શું કહેવા માંગો તમે?
હે
શું કહેવા માંગો છો?
દશામાનું વ્રત તમારા ભાઈએ લીધું છે, બકરાજી.
અલ્યા અમે
આરા
અલ્યા આ બધા ધતિંગ કરે તો ના નહીં પાડે મેં.
પણ આ લોકોએ લીધું લઈ લીધું.
અરે શું લઈ લીધું? હું તો ના તો પાડી ગયો છું હોય.
પણ એમાં શું થઈ ગયું?
એ લઈ જાઓ જે મેલ્યું અંદર બધું હેડો. શું મેલ્યું ઘરમાં તે?
પણ હવે બે દાડા તો થવા થયા, હવે તમારે ચોક હજુ કરવું છે.
એ બધું મારે કોઈ જોવા નહીં, કે બધું લઈ જાઓ અહીંથી, લઈ જાઓ.
એટલે
એ ફટાફટ નીકળો.
એટલે કોંતીજી અરે શું કે છે?
હીરા કહે છે બધું આ વરતનું બધું અહીંથી લઈ જો.
અરે કે ખસી ગયું છે શું? માતાજીના વરત છે, બોલતા આવડે છે કે નહીં?
અરે ભાઈ અમારે કહી દો કે અમારો કઈ જરૂર નહીં, અમારે શાની ખોટ છે એટલે તારા કરવું પડે બધું.
રૂપિયા કે મારા પાણ બહુ છે, લઈ જાઓ અહીંથી.
એટલે રૂપિયાનો પાવર છે એમ ને?
અરે હા હા, એ બધું મારે ના જોવે ઘરમાં. આવો હતો હું ભિખારી થઈ ગયો તાલે ઘડા તો.
એટલે આ ભારમલજી સમજાવો કે માતાજીના આશીર્વાદ મળે, એમની કૃપા થાય એમ કહો.
તમને માતાજીના આશીર્વાદ મળશે, કુફા થા માતાજીની.
અરે લક્ષ્મી મારા ઘરે ઘણી હશે, એ માતાજીનું કામ મારે નહીં, લઈ દો.
એ ભારો ભારો, મારે કોઈક કહેવું છે તમને.
શું કેવું છે?
આ માતાજીના વરત કહેવાય, આવું કુદાડો વસમાં આડી જીભ ના વપરાય.
એ બધું અમારા ના આવે, એ તમારા ગામના ગરીબો માટે આલ્યું છે.
તમારા રૂપિયાનો પાવર વધારે ના રખાય.
એટલે
પણ મારી વાત સાંભળો તો ભયા, મેં મારા રૂમમાં બિહાર્યા છે, તને કોઈ તકલીફ પડે એવું છે નહીં.
હા,
તારો રૂમ એ મારો રૂમ, મારે અહીંયા 24 કલાકની હેડવાનું એ થાય ને.
ઓ શેઠ,
પણ ખૂણામાં બિહાર્યા છે.
માતાજીનું અપમાન ના કરો, ના કરો.
એટલે એ બધું અમારા ના આવે, ગામના ગરીબોને તમારે જેવાનું આલ્યું, એ તમે તમારા ઘરે લઈને બેહારો.
ના ના, એમ ઓમ ઓમ ઈશારા કરવાથી અમે ધ્યાન ના જ. આપણે તો માતાજીની કૃપા છે, દયા છે માં દશામાની.
પણ હું સંભાળી લઈશ, તમે દો ને ભાઈ.
એટલે વરત ચાલુ રાખજો પાછા.
ચાલુ
હો, દશામાનું અપમાન ના કરાય ભાઈ.
ક્યાં આવા અમે?
હોજે આવો, હોજે.
હોજે હારું હારું.
હા જો આવજો તમે.
એ તમે હું પણ શું હાલ દે બધું લઈને. એ અમારા
પણ એનું કશું નહીં, બધું મારું છે.
શું છે એ બધું લઈને દો અહીંયાથી, એ બધું લઈને દો અંદરથી.
બોલો છે શેઠ, બોલો.
એટલે તમારા ભાઈ લાયા છે દશામાનું વરત કરવા.
હડો
અમે શાના લઈ જ?
એ મારા ભાઈને તમે બધા ભેગા લઈ જાઓ, એને લઈ જાઓ.
એને અમે જો લઈ જાઓ.
અરે બધું લઈ જાઓ, મારા ઘરમાં ના જોવે એવું બધું થતી એના.
અલ્યા શેઠ, આટલો બધો અભિમાન ના રાખો, આ તો દશામાની કૃપા છે.
એટલે એનાથી શું થાય મને?
એ તમને શું થાય પછી તમને ખબર પડે.
શેઠ ભાઈ, એક વાત મારી સમજો.
હાથ લઈ લો પેલા. હા
જો વાપરો વાપરો, તમે કરોડપતિ છો ને, પણ દશામાં જો બેઠા ને દશા બેહારી ને તો રોડપતિ થઈ જશો.
હવે બધે તમારા પાસે પૈસા ધતિંગ નહીં એટલે અમારા પાસે તો લોટ રૂપિયા દશામાં એક મકાન રાખો.
પણ તમે હોય આવો મોટા ભાઈ.
એ દશામાં
એટલે ભાઈ મહેરબાની કરો કે તો હું હાથવી, તમે જો, તમે જો.
હે હાલ તો અમે હોજે આવા આરતી.
હા
હડો હડો હડો.
હારો અમે જાઓ હો.
જાજો તમે.
તમને મારશી ને.
એટલે ઓમ હડો.
એ તો હું કૂટી લઈ છાડો ને જો.
એ
શું પણ શું રહો, શું તકલીફ છે?
તો એ બધું મેલ ને આ બધું તો ગમા લે જા.
કશું હાલવાનું નથી, કશું હાલવાનું નથી.
આપણા ઘરે કોઈ ના જોયે બધું, મારે કોઈ જોતો નથી તો લે એ તો બધું બહાર કાઢ,
અલ્યા પગે પડું, મને કરવા દે. અલ્યા શાંતિ રાખ, અલ્યા રહેવા દો.
તો લઈ લે ફટાફટ.
પણ સોકરી શું નડે છે?
લે એટલે તને એકવાર કીધું, તને ખબર નહીં પડતી હતી?
પણ સોકરી શું નડે
આ બધું તો લઈ રે. અને મારે એક મિટિંગમાં જવાનું છે, હોત ત્યાં બધું સાફ જોવા મારા રૂમ રેડે. શું કીધું? હોત સુધી મને કોઈ જોવા ના મળે અહીંયા. તારે પેલા બોલાવા જ બોલાવીને સાફ કરાવી દેજે રૂમ બૂમ બધું રેડે. આ બધું આપણે ના ચાલે.
છે? શું હોય ને ખટકા છે?
કોંતીજી, હવે જાગરણના દાડે ડીજે બોલાવશે આપણે.
કહો. ડીજે બોલાવો ને તો ગરબા રમવા મજા પડી જાય હો. પણ ગરબા રમવાની મજા પડી જાય.
હા, ઢોલ નહીં, ડીજે ડીજે
એટલે હું ગરબા રમવાનું કહું છું.
ગરબા રમવા.
હા,
વાત સાચી, દશામાના ગરબા વગાડવાના ને રમવાનું.
તો શેતુરજી,
આ શું
હા, ના હોય, સાચું કહો તો ભાઈ ધૂમધામથી આયોજન કરો.
ડીજે મારા તરફથી. હા તો કહું,
કોંતીજી, ડીજે રાખો ને જાગરણના દાડે નાસ્તો મારા તરફથી.
જબર કહેવાય માની કૃપાથી હો, સારું કહેવાય.
ખરું ખરું ભાઈ ખરું, બધું થાય માની કૃપા હોય તો.
સાચી વાત
હું શું કહું છું, હવે પેલા અમારા ભાઈ વરત કરવા દે એમ નહીં.
હા, હા,
કોંતીજી વરત કરવા દે એમ છે નહીં, અમારા મોટા ભાઈ વિકાસજી.
તે પણ અમે શું કરો કહો?
એટલે ના હોય તો પેલું મને બધું લેવડાવી દો ને.
હવે થાપના થઈ ગઈ, હવે બીજું કોઈ થાય નહીં બકરાજી હો.
શું કે છે એટલે અરે
એ 10 દાડા પૂરા પાડવા પડે તમારે.
આ એમ કે છે કે માર ભાઈ એમ કે બધું લેવરાઈ દ્યો.
દશામાનું?
ઓય
એટલે તમારા ભાઈને મગજ જેવું છે કે નહીં? દશા મારો 10 દિવસ રાખવા પડે, એમની પૂજા કરવી પડે.
હું તો ચો ના પાડું છું, પણ ચો ના પાડું છું એ નહીં માનતા.
હે, અરે દશામાં કોઈ ખોટું નહીં થવા દે, તમે તાર માતા ઉપર વિશ્વાસ રાખો.
એટલે હટાવાય નહીં,
ના, તમે દશામાની સેવા કરો છો ને
ના
કરું તો શું
તો માતાજી હવ હારાવાના કરશે. બોલો દશા માત કી જય.
માત કી જય.
જાય.
તમે તાર ધૂમધામથી ઘેર જો.
પાછા ફેર હોય એટલે ડફો આ કરશે.
અરે માતા ઉપર વિશ્વાસ રાખો, આપણી દશામા ઉપર હવ હારાવાના કરશે.
અને હોભળો, દશામાના જઈને કગરજો, હવ હારાવાના થઈ જાહે હો. તમે જજો.
હા રડો તો.
હવે દશામાની ભક્તિ કરો તમે તાર.
એ અર્જુન,
એ આવજો.
હવે હડો આપણે ડીજે બીજે નું બધા ભેગા થઈને ગોઠવી આવીએ.
મારા આજ બહાર જવું છે, તમે જો ને ત્રણ જણા.
ના ભાઈ ના, જવાનું તો બધાને હારે માતાજીનું બધાને હારે રહીને ધૂમધામથી કરવાનું છે.
લ્યો લ્યો હડો તાર.
હડો હડો હડો.
એ શેતુરજી, કોંતીજી, અરવિંદજી.
કોણ બોલાવે શેતુરજી?
લો.
આપણા ગામમાં ભિખારી આયા છે, પૈસા છૂટાવ તો આલજો.
દોણા લ્યો છો?
અરે હું ભિખારી નહીં.
તો દોણા લો છો એમ કહો.
દોણા લ્યો છો?
અરે હું ભિખારી નથી.
દોણા નહીં લેવા તો ચોખા લો છો?
ભિખારી નહીં કે હું.
તો કોણ છે ભાઈ?
તમારા ગામનો પેલો અમીર વિકાસ.
હે
પેલો વિકાસ
ચિયો,
આપણા ગામનો પેલો પૈસા વાળો.
એટલે વિકાસ શેઠ છે?
ઓય ઓય.
તમ શેઠ આવી હાલત થઈ તમારી?
અરે હું મીટિંગમાં જતો ને અહીંયા બધું મારે લૂંટી લીધું, વળતા નીકળે એટલે અહીંયાથી.
એટલે તમારું બાઈક જો આમ તો કદી હેડતા નીકળતા જ નહીં.
અરે બધું લૂંટી લીધું, મારો ફોન ને ચાવી ને બાઈક ને બધું, પૈસા ને દોરણ.
બાબળા, તમે દશામાનું અર્પણ કર્યું હતું ને, આ ઈ ભોગવવાનું છે તમારે હવે.
હા, હા હા,
એ જે થયું બરોબર થયું છે કોંતીજી. અરે એને ભાઈને વરત નતા કરવા દેતા,
હા,
આપણાને તે દાડે ઘરેથી કાઢી મિલ્યા હતા.
અમને ધક્કા માર્યા હતા દશામાની આરતી કરવા તારે.
તે દાડે પૈસાનો પાવર હતો આ વિકાસ શેઠને.
જો તમારો આઈફોન લાવજો, ફોટો પાડું.
અરે એવું ના હોય, મન તો લૂંટી લીધો છે. એ દશામાનું ના હોય ઓમાં.
દશામાનું જ હોય તાણ.
એમ કરો, દશામાના જઈને નમી પડો.
હા, અલા એવું ના હોય, મને તો લૂંટી લીધો છે.
હજી તો પાવર કેટલો છે પાછો.
હજુ તમારો પાવર નહીં જતો એમ ને? તો રખડે જો આવા આવા.
અલા પા
હડો એ આપણે ગોમ વાળા હોય, આપણે આ ભાઈને બોલાવો નહીં આજથી. હડો નેકળો નેકળો.
હડો. એ ઓફળો, મારા ભાઈને મેલજો,
જો મેલે
અહીંયા કે રસ્તામાં આવે એમ કેજો.
એટલે હવે તમે માનશો તમારા ભાઈને તે દાડે તો અમને ધક્કા મારીને કાઢ્યા હતા.
એટલે એવું હોય એમ?
હોય હોય જ ને વિકાસજી.
હા,
હવે તમારા ભાઈને જઈને કગરી પડો
તો સુખનો સૂરજ ઉગે
અને વપડો જઈને દશામાની કૃપાથી એમને જઈને કગરો તો તમારા આ હાલત સારી થઈ જાય.
એવું હોય
હોય
અને બીજું કે વેળા વળી જાય.
એ વેળા વળશે ખરી?
હે
હોય વેળા વળશે તમારી પાછી હતી એવી ને એવી.
એવું?
હોય.
અરે
ના કરવું હોય ને તો વનથી બમણી ભૂંડી દશા છે.
હા,
અરે દશામાં તો ભાઈ દયાળુ આવે, હાથ જોડો તો મોની જાય, પણ તમે ચો સુધરો એવા હતા.
તો
આ કરી બતાવ્યું બધું તમને.
એટલા બધું દશામાના કારણે થયું છે.
હોવે હોવે, દશામાના કારણે જ છે.
હોય
જો જો તમારા ભાઈને કગરી પડો અને દશામાને કગરી પડો, હવ હારા હોના કરશે.
હવ હારાવાનો થઈ જાય.
હેડો.
બોલો દશા માત.
દશા માત કી જય.
માત કી જય.
એટલે ભાઈ પણ માગવા આવ્યો છો, ઊભો તો રે. ઉભો તારા માટે લાવ, પણ ફટાફટ નીકળી જજે. મારા ભાઈને આયા પેલા તું.
મારો ભાઈ એ મને ઓળખતો નથી.
ટોણા આલુ કે ઘઉં આલુ બાજરી?
અરે ભાઈ, હું તારો ભાઈ છું.
એટલે વિકાસજી, એટલે કને હાલત કરી તમારી આવી?
હા હા, લે અહીંયા જો તો મીટિંગમાં વળતા બહાર નીકળે તો બધું મારું લૂંટી લીધું.
કને?
આ શિખર ચિયા હતા કોક હતા તે બધું લઈ ગયા, મને પડાઈને મારી
અને બાઈક ને દોરો ને બધું, અને ફોન હતો લાખ રૂપિયાનો.
બધું ગયું છે, બધું લઈ ગયા. શું કરું કે?
તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બરિયાદ નોંધાઈ હતી?
અરે અહીંયા જોતો તો મારો તો કોઈ વાપરતા નતા. મને કે ચોથી આવ્યો ભિખારી નીકળવાથી એમ કીધું, એટલે મને કાઢી મેલ્યો.
હું શું કહું છું ભયા, મને નક્કી હશે ને આ ત્યાં અપમાન કર્યું છે ને એના તારા દાડા હશે.
હા,
અરે
વાત હાચી છે. મને પેલા ભેગા થયા હતા ગોમવાળા એમ જ કહેતા હતા.
સારું, તો એક કામ કર, આપણે દશામાને કગરી પડો કે અમારી ભૂલ થઈ ગઈ અને તું એ મારા હારે ફેલથી વરત લઈ લે.
હા, હું પેલે ભાઈ તારી માફી માંગુ.
મારી નહીં માગવી.
એ માં દશામાં, મારી ભૂલ થઈ ગઈ. હવે આ અપમાન કોઈ દાડો નહીં કરો ને હવે હારવાના કરજે માં.
હારું થઈ જાય, હારું થઈ જાય. બોલ દશા માત કી જય.
જય.